D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi ખાતે એકાવન કુંડી ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈની શ્રીનિવાસ સોસાયટી ખાતે માં ભગવતી પ્રજ્ઞા ભવનના બાવીસમા વર્ષમાં મંગલ પ્રવેશોત્સવની ઉજવણી નિમિત્તે ડભોઈના પ્રજ્ઞાપુત્રી કથાકાર રશ્મિકાબેન પટેલ દ્વારા ડભોઈ ઉમા સોસાયટીના કોમન પ્લોટ ખાતે ભવ્ય શ્રીરામ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. રામકથાના પૂર્ણાહુતિ નિમિત્તે એકાવન કુંડે ગાયત્રી યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું. આયોજનમાં મોટી સંખ્યામાં ડભોઈ તથા ડભોઈની આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો કથાનું રસપાન કરી રહ્યા હતા અને એકવાર પણ કુંડી ગાયત્રી યજ્ઞનો લાભ લીધો હતો.
ભરનારી પરમ શક્તિ અમ સૌના હૃદયમાં દેવત્વને જાગૃત કરો. યુગ ઋષિનો સંકલ્પ માનવમાં દેવત્વનો ઉદય અને
જ્યોતિ જ્યોતિરગ્નિ સ્વાહા સૂર્ય જ્યોતિ જ્યોતિ સૂર્ય સ્વાહા અગ્નિ
પ્રખર દિવ્યતા સૌના જીવનને પ્રકાશિત કરે એ ભાવ સાથે બે હાથ જોડી દેજો. દીપની ચેતના, અખંડ જ્યોતિની ચેતના સૌના હૃદયમાં
દૂર કરી દે. તો અહીંયાથી આપણે બધા વધારે નહીં, એટલી બધી ક્વોન્ટિટી છે નહીં, એટલે બધા એક એક સાહિત્ય સ્ટોલ ઉપરથી ખરીદતા જજો. આવો સાથે પરમ વંદનીય માતાજીની જન્મ શતાબ્દી, અખંડ દીપકની જન્મ
જ્યોતિ જ્યોતિરગ્નિ સ્વાહા સૂર્ય જ્યોતિ જ્યોતિ સૂર્ય સ્વાહા અગ્નિ.
રખવાડા હું પોયરા, હકની લડાઈ લડનારા હું પોયરા, જળ જંગલ જમીન રખવાડા હું પોયરા, હકની લડાઈ લડનારા હું પોયરા.
દૂર કરી દે. તો અહીંયાથી આપણે બધા વધારે નહીં, એટલી બધી ક્વોન્ટિટી છે નહીં, એટલે બધા એક એક સાહિત્ય સ્ટોલ ઉપરથી ખરીદતા જજો. આવો સાથે પરમ વંદનીય માતાજીની જન્મ શતાબ્દી, અખંડ દીપકની જન્મ.
દર્ભાવતી નગરીના દિવ્ય પ્રાંગણમાં મા ભગવતી પ્રજ્ઞા ભવન અને શ્રીરામ શ્રદ્ધા ભવનના બાવીસમા વર્ષના પાટોત્સવ નિમિત્તે પ્રજ્ઞાપુત્રી રશ્મિકાબેન પટેલ દ્વારા શ્રી રામ કથામૃતમનું ભવ્ય આયોજન સંપન્ન થયું. તેમાં અનેક ભાવિક ભક્તોએ ભાગ લીધો. આજે તે કથાની પૂર્ણાહુતિના રૂપે એકાવન કુંડી ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન થયો છે. આ યજ્ઞ દરમિયાન અનેક યુવાનોએ પરમ વંદનીય માતાજીની જન્મ શતાબ્દી વર્ષ નિમિત્તે કેટ કેટલા સંકલ્પો હાથ ધરી સમાજ અને રાષ્ટ્રના ઉત્થાનના કાર્યો કરવાના સંકલ્પ કરી અને આ કથાની પૂર્ણાહુતિ થઈ.
દેવ, આજે આપણા દર્ભાવતી નગરીમાં અમારો મા ભગવતી પ્રજ્ઞા ભવન અને શ્રીરામ શ્રદ્ધા ભવનના એકવીસ વર્ષ પૂરા કરીને બાવીસ વર્ષમાં વર્ષમાં પ્રવેશ કરે છે, ત્યારે અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પ્રણેતા પ્રવર્તક યુગ યુગ દ્રષ્ટા વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી પરમ વંદનીય માતા ભગવતી દેવીની જન્મ શતાબ્દી મનાવવા જતા આજે અમે પાટોત્સવ ઉજવી રહ્યા છે. શ્રી રામ કથા સાત દિવસની થઈ અને આજે અંતિમ દિવસ પૂર્ણાહુતિનો દિવસ છે. એકાવન કુંડી મહાયજ્ઞ કરી અને અમે આ ઉત્સવ મનાવ્યો છે. પરમ પરમ વંદનીય માતાજીની જન્મ શતાબ્દી બે હજાર છવ્વીસમાં આવી રહી છે. સાથે પરમ પૂજ્ય ગુરુદેવે પ્રગટાવેલા અખંડ દીપકની પણ જન્મ શતાબ્દી છે અને પરમ પૂજ્ય ગુરુદેવની સાધનાના પણ સો વર્ષ પૂરા થાય છે. તો આ ત્રિવેણી સંગમના જન્મ શતાબ્દીના આ શતાબ્દી વર્ષને અમે મનાવવા જઈ રહ્યા છે. બે હજાર પચીસ, બે હજાર છવ્વીસ અને બે હજાર સત્યાવીસ, ત્રણ વર્ષમાં અમારું એક ટાર્ગેટ છે, એટલે અમારું એક લક્ષ્ય છે કે યુગ ઋષિ યુગ દ્રષ્ટાનું જે સ્વપ્ન હતું કે માનવમાં દેવત્વનો ઉદય અને ધરતી ઉપર સ્વર્ગનું અવતરણ, એને સાકાર કરવા માટે અમારી યુવા ટીમ, દર્ભાવતી નગરીની યુવા ટીમ આજે ખૂબ સરસ કામ કરી રહી છે. અને આ વર્ષ દરમિયાન અમે એકસો ને આઠ યુવક યુવતીઓ ભેગા થઈ અને માતાજીના આશીર્વાદ લેવા માટે યુગતીર્થ શાંતિકુંજ જઈશું. અને એ આશીર્વાદ લઈને આવ્યા પછી બે વર્ષની અંદર, એટલે કે બે હજાર છવ્વીસ અને બે હજાર સત્યાવીસમાં એથી વિશેષ અમારા યુવા ટીમનું સંગઠન બનાવી અને માતાજીના ચરણોમાં અર્પણ કરીશું. આ લક્ષ્ય સાથે આજે આ ગાયત્રી પરિવાર દર્ભાવતી નગરીના તમામ પરિજન ભાઈ બહેનો કામ કરી રહ્યા છે. બધાના આશીર્વાદ, બધાના હૃદયનો ભાવ આ કામને ખૂબ વેગ આપી રહ્યો છે. આપ આપ પધાર્યા તો અમને ખૂબ આનંદ થયો. હરીશભાઈ, તમારું આ કાર્ય ખૂબ આગળ વધે એવી ગુરુદેવ માતાજીના ચરણોમાં પણ અમે પ્રાર્થના કરીએ છીએ. જય ગુરુદેવ.